અમરેલી જિલ્લાના દરિયાકાંઠા ચાંચબંદરથી વિકેટ પોર્ટથી જોડતી દરિયાઈ ખાડી ઉપર 93 કરોડ રૂપિયાથી વધુ ખર્ચે બનનાર પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ચાંચબંદર ગામમાં 10,000થી વધુ વસ્તી ધરાવે છે, જેમાં મોટા ભાગે કોળી સમાજ અને મજૂર વર્ગના લોકો વસવાટ કરે છે. તો આ ગામના લોકોને રાજુલા પહોંચવા માટે 40 કિલોમીટર લાંબુ અંતર કાપવું પડતું હતું, જેના કારણે વિદ્યાર્થી અને મજૂરી કરતા લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવતો હતો. ગ્રામજનો દ્વારા વર્ષોથી રાજ્ય સરકાર સમક્ષ આ પુલ બનાવવાની રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને મંત્રી કૌશિક વઘેરા સહિત પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રી સમક્ષ વારંવાર રજૂઆતો કરી, જેના પરિણામે આ પુલને મંજૂરી મળી. આ પુલના ખાતમુહૂર્તથી સ્થાનિક લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ચાંચબંદર ગામના આગેવાન કાનજીભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 15 વર્ષથી આ પુલની માંગણી કરી રહ્યા હતા. તેમણે ઉમેર્યું કે 2011થી જ આ સમસ્યા હતી અને અગાઉ પણ આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે આ પુલ 30 કરોડમાં બનતો હતો, જે હવે 93 કરોડમાં બનશે. આ પુલ બનવાથી આજુબાજુના ગામડાઓમાં મજૂરી કરવા જતા લોકો, બાળકો અને વિદ્યાર્થીઓને અવરજવરમાં ખૂબ જ મોટો ફાયદો થશે. હવે તેઓ રોજ જઈને સાંજે પરત આવી શકશે, કારણ કે અંતર ઘટી જવાથી સમય અને શ્રમ બંને બચશે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.